વડોદરામાં નવલખી મેદાનમાં પૂજ્ય દાદા ભગવાનની 117મી જન્મજયંતિની ઉજવણી અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા. આ પ્રસંગે વડોદરાના સાંસદ, ધારાસભ્યો, મેયર, પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર સહિતના અતિથિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી અને ઉપસ્થિત મહેમાનો દ્વારા પૂજ્ય દાદા ભગવાનની ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ તેમના ઉદ્બોધનમાં દાદા ભગવાનનો મહિમા વર્ણવ્યો હતો. ત્યારબાદ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
દાદા ભગવાનની ટપાલ ટિકિટનું વિમોચન પણ થયું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની બી બહુ સરસ હાજરી રહી. એમણે ખૂબ સરસ વક્તવ્ય આપ્યું. દાદા ભગવાનના બધા મહાત્માઓને અને બરોડાની જનતાને એમણે ખૂબ મોટિવેટ પણ કર્યા. અમારી તો દાદા ભગવાનના પરિવાર વતી બરોડાની જનતાને એટલી જ વિનંતી છે કે 8 દિવસનો આ જબરજસ્ત પ્રોગ્રામ થઈ રહ્યો છે, શરૂ બી થઈ ચૂક્યો છે, ત્યારે આપ સૌ જરૂરથી પધારજો. આમાં કોઈ જાતના ચાર્જિસ નથી, કોઈ જાતના પાસીસ નથી, કોઈ જાતની ફી લેવામાં આવતી નથી. અહીંયા ફક્ત આનંદ અને આનંદની પીરસણી કરવામાં આવે છે.